બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હિન્દી ફિલ્મ અભિનેતા નિર્માતા અનુપમ ખેર વિશે. અનુપમ ખેર એવા કલાકારોમાંથી એક છે જેમણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું સ્થાન બનાવવા માટે સખત મહેનત કરી હતી. ગરીબ પરિવારમાં જન્મેલા અનુપમ ખેર માટે એંસીના દાયકામાં ફિલ્મી દુનિયામાં પોતાનું સ્થાન બનાવવું સરળ કામ નહોતું. એ સમયે અનુપમ ખેરના પિતાનો પગાર નેવું રૂપિયા હતો અને આજે અનુપમ ખેર ચારસો પચાસ કરોડ કરતાં પણ વધારે સંપત્તિના માલિક છે. સૌપ્રથમ અનુપમ ખેરના જન્મ વિશે વાત કરીએ તો અનુપમ ખેરનો જન્મ સાત માર્ચ ઓગણીસો પંચાવનના રોજ હિમાચલ પ્રદેશ રાજ્યના શિમલા શહેરમાં એક કાશ્મીરી પંડિત પરિવારમાં થયો હતો. અનુપમ ખેરના પિતા પુષ્કરનાથ ખેર હિમાચલ પ્રદેશના વન વિભાગમાં કારકુન હતા અને તેમની માતા દુલારી ખેર ગૃહિણી હતા. સૌપ્રથમ અનુપમ ખેરના શિક્ષણ વિશે વાત કરીએ તો અનુપમ ખેરે શિમલાની ડીએવી સ્કૂલમાં શિક્ષણ મેળવ્યું હતું. તેમજ તેમણે શિમલાની હિમાચલ પ્રદેશ યુનિવર્સિટીમાં સંજોલીની સરકારી કોલેજમાંથી અર્થશાસ્ત્રનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. ઓગણીસો ને ઇઠોતેરમાં અનુપમ ખેરે નવી દિલ્હીની નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા એનએસડીમાંથી સ્નાતક થયા હતા. મુંબઈમાં અભિનેતા તરીકેના તેમના સંઘર્ષના દિવસોમાં તેઓ એક મહિના સુધી રેલવે પ્લેટફોર્મ પર સૂતા હતા. અનુપમ ખેર એક પીઢ અભિનેતા છે, પરંતુ તેમનામાં જરા પણ અભિમાન નથી. તેઓ અનેક વખત પોતાની ફિલ્મો અને પર્સનલ લાઈફ વિશે ખુલીને વાત કરી છે. તેઓ હંમેશા સોશિયલ મીડિયા પર સક્રિય રહે છે. પોતાના ચાહકો સાથે તેના પરિવારની ઝલક શેર કરતા અચકાતા નથી. પત્ની કિરણ ખેર, પુત્ર સિકંદરથી લઈ માતા સુધી અનુપમ ખેર અવારનવાર તેના પરિવાર સાથે ફોટો અને વીડિયો શેર કરે છે. ઓગણીસો ને ઓગણએંસીમાં અનુપમ ખેરે અભિનેત્રી મધુમાલતી કપૂર સાથે લગ્ન કર્યા હતા, પરંતુ થોડા જ વર્ષો પછી તેઓ અલગ થઈ ગયા હતા. અનુપમ ખેરના બીજા પત્નીનું નામ કિરણ ખેર છે. કિરણ ખેર પહેલાના લગ્ન ગૌતમ બેરી સાથે થયા હતા. બિઝનેસમેન ગૌતમ બેરી સાથેના આ લગ્ન લાંબા સમય સુધી ટકી શક્યા નહીં અને બંને છૂટા થઈ ગયા. આ પછી કિરણ ખેર ભારતીય રંગભૂમિ વિભાગમાં અનુપમ ખેરને મળ્યા, પરંતુ અહીંથી થોડા સમય માટે બંનેના રાસ્તા અલગ થઈ ગયા.
બાદમાં બંને મિત્રો બન્યા અને ત્યારબાદ ઓગણીસો ને પિચાસીમાં અનુપમ ખેરે અભિનેત્રી કિરણ ખેર સાથે લગ્ન કર્યા હતા. બંનેના લગ્ન થયા ત્યારે કિરણ ખેરનો આગલા ઘરનો પુત્ર સિકંદર ચાર વર્ષનો હતો, જે અત્યારે સિકંદર ખેર તરીકે ઓળખાય છે. કિરણ ખેરે પંજાબી ફિલ્મ આસરા પ્યારદા દ્વારા તેની કારકિર્દીની શરૂઆત કરી હતી. ઓગણીસો ને ત્યાસીમાં રિલીઝ થયેલી આ ફિલ્મ બાદ કિરણ ખેરે ક્યારેય પાછળ વળીને જોયું નથી. આ પછી તે ઓગણીસો ને છન્નુંમાં શ્યામ બેનેગલની ફિલ્મ સરદારી બેગમમાં જોવા મળ્યા. તે ખૂબસૂરત, દોસ્તાના, ફન્ના, વીરજારા, મેહુના અને દેવદાસ જેવી ફિલ્મોમાં જોવા મળ્યા હતા. કિરણ ખેર બે હજાર ચૌદમાં ચંદીગઢથી સંસદ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને ભાજપ સાથે જોડાયેલા છે. કાશ્મીરના બારામુલામાં અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તાવનના રોજ જન્મેલા રાજુ ખેરે અનુપમ ખેરના નાનકડા ભાઈ થાય. તેમણે ફિલ્મ ગુલામથી ફિલ્મી દુનિયામાં પ્રવેશ કર્યો હતો, પણ રાજુ ખેર પોતાના મોટા ભાઈ અનુપમ ખેરની જેમ બોલિવૂડમાં સફળતા મેળવી શક્યા નથી. રીમા ખેર સાથે લગ્ન કર્યા અને તે તેના લગ્ન જીવનમાં ખૂબ જ ખુશ છે. અનુપમ ખેરનો પરિવાર ઓગણીસો ને ત્રેપનમાં કાશ્મીરથી શિમલા આવ્યો હતો. અનુપમ ખેરના જીવનનો નાનપણનો એક કિસ્સો ખૂબ જ રસપ્રદ છે. શિમલામાં સેવોય હોટેલના સમોસા અને કોફી ખૂબ જ વખણાય છે. પ્રમાણમાં મોંઘી એવી આ હોટલમાં કોઈ ખાસ પ્રસંગ હોય ત્યારે જ જમવા જવાનું હોય છે. અનુપમ ખેર ભણવામાં સામાન્ય વિદ્યાર્થી હતા. માંડ માંડ પાસ થતા અનુપમ ખેર નવમા ધોરણમાં નાપાસ થયા હતા. ઘેર આવ્યા ત્યારે એને ખબર જ હતી કે આજે મેથીપાક મળશે. પિતાની ઈચ્છા હતી કે અનુપમ ખેર ભણી ગણી અને સારી નોકરી કરે. અનુપમ ખેર જ્યારે સાંજે ઘેર આવ્યા ત્યારે તેના પિતા કશું બોલ્યા નહીં. તેઓ સુનમૂન બેઠા હતા. તેમણે અનુપમ ખેરને કહ્યું, તૈયાર થઈ જા, સેવોય હોટલમાં સમોસા ખાવા જવું છે. હોટલમાં બેઠા હતા ત્યારે અનુપમ ખેરના પિતાએ કહ્યું, તને નવાઈ લાગે છે ને કે નાપાસ થયો છું તો પણ પાર્ટી કરવા કેમ લઈ આવ્યા? આજે તારી પહેલી નિષ્ફળતાની ઉજવણી કરવાની છે, કારણ કે દરેક નિષ્ફળતા આપણને કશુંક શીખવાડે છે. અનુપમ ખેરને ફિલ્મ જોવાનો ખૂબ જ શોખ હતો. દિલીપ કુમાર તેમના પ્રિય અભિનેતા હતા. તેમનામાં આત્મવિશ્વાસ હતો.
કે એક સારા અભિનેતા બનવાની પોતાનામાં ક્ષમતા છે. ફિલ્મો તો દૂરની વાત હતી, પણ સપનું હતું કે નાટકોમાં કામ કરવા મળે તો મજા આવી જાય. બીએ પાસ કર્યું એટલે પિતા કહે કે હવે સરકારી નોકરીમાં જોડાઈ જા. પણ અનુપમ ખેરની ઈચ્છા જુદી જ હતી. એ દિવસોમાં તેમણે એક દિવસ ન્યૂઝપેપરમાં જાહેરાત વાંચી કે ચંડીગઢમાં ડિપાર્ટમેન્ટ ઓફ પીપલ્સ થિયેટરનો અભ્યાસક્રમ શરૂ થાય છે. જો સિલેક્ટ થઈ જશે તો બસો રૂપિયાનું ઇનામ અને એક વર્ષનો ડિપ્લોમા કોર્સ ફ્રીમાં કરવા મળશે. તેમણે નક્કી કર્યું કે મારે જવું જોઈએ. એક વાતની ખબર હતી કે પિતાજી રજા નહીં આપે, એટલે બહાનું કાઢ્યું કે મિત્રો સાથે પિકનિકમાં જાઉં છું. ચંડીગઢ ચાર કલાક દૂર રસ્તો છે. આવતા જવાનો ખાવા પીવાનો ખર્ચ પણ થાય. પૈસા નહોતા એટલે ન છૂટકે આજ સુધી નહોતું કર્યું એવું કામ તેમણે કર્યું. તેમના માતા રોજ ઘરના મંદિરમાં પાઈ પૈસો ચડાવે. એના લગભગ સો રૂપિયા જમા થયા હતા. છાના માના એ લઈ તેઓ ચંડીગઢ પહોંચ્યા. અનેક યુવાનો ઓડિશન માટે આવ્યા હતા. દરેકે પાંચ મિનિટની એક સ્ક્રિપ્ટ રજૂ કરવાની હતી. ખબર પડી કે દરેક પુરુષ પાત્ર ભજવવાના હતા. જો તમારે સફળ થવું હોય તો દુનિયાથી કંઈક અલગ કરવું પડે, તો જ તમારી નોંધ લેવાય. તેમણે નક્કી કર્યું કે હું સ્ત્રી પાત્ર ભજવીશ. કાનમાં બુટીઓ પહેરી એક સંસ્કૃત નાટકની બસંત સેનાનું પાત્ર તેમણે ભજવ્યું. સૌ તેમની મજાક ઉડાવતા હતા. સાંજે ઘેરે પહોંચ્યા તો ઘરમાં ધમાલ હતી. માતાએ પૈસાની ચોરીનો ફરિયાદ કરી એટલે પોલીસ બધાની પૂછપરછ કરતી હતી. અનુપમ ખેરને જોઈ એમના માતા બોલ્યા, તે તો નથી લીધા ને? અનુપમ ખેરે કહ્યું, ના ના, મને આ વાતની હમણાં જ ખબર પડી. બે અઠવાડિયા પછી અનુપમ ખેરના પિતાજીએ એમને કડકાઈથી પૂછ્યું, એ દિવસે તું પિકનિકમાં ગયો હતો કે બીજે ક્યાંય? સાચું કહે. હવે ખોટું બોલાય એવું નહોતું એટલે અનુપમ ખેરે હકીકત જણાવી. એમની માતાએ કહ્યું, પૈસા ક્યાંથી લાવ્યો? સત્ય જાણતા જ તેમણે લાફો માર્યો. જો કે પિતાજી ગુસ્સામાં હોવા છતાં ચૂપ હતા. અનુપમ ખેરે કહ્યું, માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ચોરી નહીં કરું. મારે નાટકમાં કામ નથી કરવું, હું તમારી ઈચ્છા પ્રમાણે સરકારી નોકરી કરીશ. પિતાજી કહે, અરે બસ કર, ચૂપ થઈ જા, તારું સિલેક્શન થઈ ગયું છે. એમના માતા હજી ગુસ્સામાં હતા, પણ મારા સો રૂપિયા તો ગયા ને.
અનુપમ ખેરના પિતાએ કહ્યું કે ચૂપ કર, એને બસો રૂપિયા મળવાના છે, તારા રૂપિયા પાછા આવી જશે. અનુપમ ખેરની કારકિર્દીની શરૂઆત કઈ રીતે શરૂ થઈ એ કિસ્સો પણ એટલો જ રસપ્રદ અને રોચક છે. અનુપમ ખેરને કોઈએ કહ્યું કે મુંબઈમાં મારી ઓળખાણ છે, તને ત્યાં નોકરી અપાવીશ. ઓગણીસો ને એક્યાસીમાં અનુપમ ખેર સાડત્રીસ રૂપિયા લઈ મુંબઈ આવ્યા હતા. જે માણસ એમને નોકરી આપવાનો હતો તે માણસ રેલવે સ્ટેશને આવ્યો જ નહીં. એક ઓળખીતાએ કહ્યું કે દસ દિવસ મારા ઘરે રહેવાની સગવડ કરી આપું, પણ ત્યારબાદ બીજું ઠેકાણું જોઈ લેજે. અનુપમ ખેરે ખૂબ જ સંઘર્ષ કર્યો છે. રસ્તા પર, રેલવે સ્ટેશન પર સૂતા હતા. નાની ઉંમરે ટાલિયા થઈ ગયા. લોકો કહે કે રાઇટર બની જા, આસિસ્ટન્ટ ડિરેક્ટર બની જા, પણ એમને તો અભિનેતા જ બનવું હતું. નાટકોમાં નાના મોટા જે રોલ મળે એ પાત્રો ભજવતા. એમનામાં તો એક જનૂન હતું કે બાંદ્રાની એક ચાલમાં તેઓ એક ધોબણના ઘરમાં ભાડેથી રહેતા હતા. ધોબણ રસોડામાં ચાદરનો પડદો બનાવી તેના ત્રણ બાળકો સાથે સૂતી અને એક નાનકડા રૂમમાં અનુપમ ખેર સાથે અન્ય ચાર ભાડુઆત રહેતા હતા. એ રૂમ પંખો પણ નહોતો. તેમ છતાં તેમનો જુસ્સો બુલંદ હતો, કારણ કે એમનું એડ્રેસ હતું અનુપમ ખેર, પંદર બે, ખેરવાડી, ખેર રોડ, બાંદ્રા ઈસ્ટ. અંતે બે વર્ષની રઝળપાટ બાદ ઓગણીસો ને ત્યાસીમાં અનુપમ ખેરને સાણસમાં રોલ મળ્યો. છ મહિના આ પાત્રની તૈયારીમાં તેઓ એક વૃદ્ધાશ્રમમાં જઈ તેમની ખાસિયત બોલચાલનો અભ્યાસ કરતા હતા. શૂટિંગ શરૂ થવાના દસ દિવસ પહેલાં એમને મહેશ ભટ્ટનો ફોન આવ્યો. એ દિવસોમાં ગલીમાં આવેલી કરિયાણાની દુકાનમાં ફોન પરથી વાતચીત થતી. રાજશ્રી ફિલ્મવાળા કહે છે કે નવા અભિનેતાને બદલે સંજીવ કુમારને લેવાનું નક્કી કર્યું છે, તો તું બીજા વૃદ્ધનો રોલ, જે પ્રમાણમાં ઘણો નાનો હતો, એ કર. આ સાંભળી અનુપમ ખેરની ધીરજ ખૂટી ગઈ. મનમાં થયું કે ઇનફ is enough. આ શહેરને મારી કદર નથી. જેના પર ખૂબ જ માન હતું એવા મહેશ ભટ્ટ આવું કરે એની કલ્પના પણ નહોતી. હવે હું અહીં રહેવા માગતો નથી. એમણે એમના સામાન પેક કર્યો અને નક્કી કર્યું કે આજે જ મુંબઈને આવજો કહી અને જતું રહેવું છે. ટેક્સી પકડી રેલવે સ્ટેશને જવા નીકળ્યા. દિલ્હી, શિમલા ક્યાં જવું એ નક્કી નહોતું. તેઓ ધૂંધવાયેલા રહેતા. રસ્તામાં એમને એમના દાદીજીની વાત યાદ આવી. If you want to be enough with snobbery, don't expect anything from that person. એટલે કે જ્યારે વ્યક્તિ પાસેથી તમને કોઈ અપેક્ષા ન હોય ત્યારે તમે તેના સમકક્ષ છો. એમને થયું મુંબઈ છોડતા પહેલાં મહેશ ભટ્ટને મારે એ જણાવવું જોઈએ કે તેમના માટે હું શું ધારું છું.
તેમણે ટેક્સી મહેશ ભટ્ટના ઘર તરફ લેવડાવી. લિફ્ટ ચાલતી નહોતી એટલે છ માળ ચડી ફ્લેટની ડોરબેલ વગાડી. અનુપમ ખેરને જોઈ મહેશ ભટ્ટે કહ્યું, વાહ, what A spirit! કેટલી ખેલદિલીથી તે પરિસ્થિતિ સ્વીકારી લીધી. બીજા વૃદ્ધનો રોલ નાનો છે, પણ આપણે એને ડેવલપ કરી અને મોટો બનાવીશું. અનુપમ ખેર રોષ, પીડા અને અવહેલનાથી ધ્રુજતા હતા. તેમણે મહેશ ભટ્ટને બારી પાસે લઈ જઈ અને નીચે ઊભેલી ટેક્સી દેખાડીને કહ્યું, આ ટેક્સીમાં મારો સામાન છે. હું શહેર છોડી જાઉં છું, પણ જતા પહેલાં તમને જણાવી દઉં કે you are biggest fraud. આપ સબસે બડે જૂઠે હૈ. આપ સચ કે ઉપર ફિલ્મ બનાના ચાહ રહે હો, પર આપ કભી સચ્ચી ફિલ્મ બના નહીં શકતે. મેં બ્રાહ્મણ હું, આપકો શ્રાપ દેતા હું. આટલું કહી તેઓ ત્યાંથી નીકળી ગયા. અનુપમ ખેર નીચે ગયા, જોયું તો મહેશ ભટ્ટ એમને બારીમાંથી બૂમ મારી અને કહેતા હતા કે ઉપર આવ, ઉપર આવ. અનુપમ ખેર ત્યાં જ ઊભા રહ્યા. મહેશ ભટ્ટનો માણસ નીચે આવ્યો અને અનુપમ ખેરને કહ્યું, સાબને રૂકને કો કહા હૈ. તેમણે રાજશ્રીવાળાને ફોન કર્યો, કહે હમણાં મેં જે સીન જોયો એ એટલો જબરદસ્ત હતો કે હવે અનુપમ ખેર જ આ રોલ કરશે. અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે પાંસઠ વર્ષના વૃદ્ધનો રોલ અદ્ભુત રીતે ભજવી અનુપમ ખેરે સૌને ચોંકાવી દીધા. સારાંશની રિલીઝ બાદ તેમણે સત્તાવન ફિલ્મો સાઇન કરી. આવી અભૂતપૂર્વ સફળતા પછી તેમની જિંદગીમાં કેટલાય ઉતાર ચઢાવો આવ્યા, પણ અનુપમ ખેર હિંમત હાર્યા નહીં. સતત અને સતત સંઘર્ષ કરી આગળ ને આગળ વધતા રહ્યા. હવે અનુપમ ખેરની ફિલ્મો વિશે વાત કરીએ તો ઓગણીસો ને બ્યાસીમાં આગમન, ઓગણીસો ને ચોર્યાસીમાં સારાંશ, ઉત્સવ અને જવાની, ઓગણીસો ને પિચાસીમાં એતબાર, અર્જુન, વફાદાર, હમ નૌજવાન, જાનુ, મિસાલ અને રાય સાહેબ, ઓગણીસો ને છ્યાસીમાં આખરી રાસ્તા, પલાઈ ખાન, કર્મા, ઇન્સાફ કી આવાજ, કાલા ધંધા, ગોરે લોગ, અલારખા, સમુંદર, જીવા. ત્યારબાદ ઓગણીસો ને સિત્યાસીની ફિલ્મો સંસાર, મોહરે, સત્યમેવ જયતે, કાશ, ઠિકાના, ઉત્તર દક્ષિણ, ઇન્સાફ કી પુકાર. ઓગણીસો ને અઠ્યાસીમાં મેરે બાદ, ઘર મેં રામ ગલી મેં શ્યામ, તમાચા, શિવશક્તિ, હત્યા, પેસ્તોનજી, પાપ કો જલાકર રાખ કર દૂંગા, અગ્નિ, વિજય, સોને પે સુહાગા, જખમી ઔરત, તેજાબ. ત્યારબાદ ઓગણીસો ને નેવ્યાસીમાં રામ લખન, બીસ સાલ બાદ, મેં તેરા દુશ્મન, પાપા, તાકતવર, નિગાહે, નગીના ભાગ બે.
આખરી ગુલામ, સચ્ચાઈ કી તાકાત, કસમ વર્દી કી, પરિંદા, ચાંદની, ચાલબાજ, ત્રિદેવ, કાનૂન અપના અપના, ભ્રષ્ટાચાર, જખમ, મેં આઝાદ હું. ત્યારબાદ ઓગણીસો ને નેવુંમાં ખતરનાક, આવારગી, જીને દો, ઇજ્જતદાર, ક્રોધ, કાનૂન કી જંજીર, જમાઈ રાજા, મુકદ્દર કા બાદશાહ, દિલ સે સ્નક અને આજ કા અર્જુન. ત્યારબાદ ઓગણીસો ને એકાણુંમાં ખિલાફ, મસ્ત કલંદર, આય મિલન કી રાત, પ્રતિજ્ઞાબંધ, પ્યાર હુઆ ચોરી ચોરી, હક, દેશવાસી, ત્રિનેત્ર, સોદાગર, સાથી, લમ્હે, હમ દિલ હે કે માનતા નહીં, ગંગા જમના કી લલકાર, સો કરોડ. ત્યારબાદ ઓગણીસો બાણુંમાં વંશ, બેટા, દો હંસો કા જોડા, જિંદગી એક જુઆ, હીર રાંઝા, શોલા ઓર શબનમ, નાગિન ઓર લૂટેરે, હમલા, એક લડકા એક લડકી, ગંગા બની સોલા, ખેલ, અપરાધી, ઉમર પચપન કી દિલ બચપન કા. એ પછી ઓગણીસો ત્રાણુંમાં શ્રીમાન આશિક, આજ કી ઔરત, લૂટેરે, રૂપ કી રાની ચોરો કા રાજા, દિલ કી બાજી, પરંપરા, કાયદા કાનૂન, વક્ત હમારા હૈ, મહેરબાન, ખલનાયક, ઇજ્જત કી રોટી, સૈનિક, હમ હે કમાલ કે, ગુમરાહ, દિલ તેરા આશિક, આંસુ બને અંગારે, તડીપાર અને ડર. ત્યારબાદ ઓગણીસો ચોરાણુંમાં કરણ, ઇન્સાનિયત, લાડલા, ઓગણીસો બેતાલીસ લવ સ્ટોરી, મહાશક્તિશાળી, પ્યાર કા રોગ, ઇનામીના ડીકા, હમ આપકે હે કોણ, સાજન કા ઘર, ચાંદ કા ટુકડા. ઓગણીસો ને પંચાણુંમાં દિલ કા ડોક્ટર, મેરી મોહબ્બત મેરા નસીબ, તકદીરવાલા, જન્મ કુંડલી, જમાના દીવાના, ઓ ડાર્લિંગ યે હે ઇન્ડિયા, દિલવાલે દુલ્હનિયા લે જાએંગે અને રામશાસ્ત્ર. ત્યારબાદ ઓગણીસો ને છન્નુંમાં વિશ્વાસઘાત, દુશ્મની, શસ્ત્ર, તું ચોર મેં સિપાઈ, પાપા કહેતે હૈ, શોહરત, ઉફીએ મોહબ્બત, પ્રેમગંધ, ચાહત, માહિર, મિસ્ટર બેચારા. ઓગણીસો ને ત્રાણુંમાં જુડવા, અગ્નિચક્ર, ગુદગુદી, જિદ્દી, સનમ ઓર પ્યાર હો ગયા, દીવાના મસ્તાના, મેરે સપનોં કી રાની, અફલાતૂન, શેર બજાર. ત્યારબાદ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જોર, સાત રંગ કે સપને, હજાર ચોરાસી કી માં, કિંમત, સલાખે, આંટી નંબર વન, સ્વામી વિવેકાનંદ, જબ પ્યાર કિસી સે હોતા હૈ, કુછ કુછ હોતા હૈ, પ્રેમ અગન, બડે મિયા છોટે મિયા, ડોલી સજા કે રખના, ચાઇના ગેટ, જૂઠ બોલે કૌવા કાટે. ત્યારબાદ ઓગણીસો ને નવ્વાણુંમાં સરફરોશ, હમ આપકે દિલ મેં રહેતે હૈ, સૂર્યવંશમ, હસીના માન જાએગી. બે હજારમાં કહો ના પ્યાર હૈ, દુલ્હન હમ લે જાએંગે, દિલ હી દિલ મેં, ક્યા કહેના, રેફ્યુજી, ધડકન, હમારા દિલ આપકે પાસ હૈ, આગાજ, મોહબ્બતે, ઘાત, ઢાઈ અક્ષર પ્રેમ કે. બે હજાર એકમાં આશિક, જોડી નંબર વન, ક્યોંકિ મેં જૂઠ નહીં બોલતા, રહેના હૈ તેરે દિલ મેં. બે હજાર બેમાં કોઈ મેરે દિલ સે પૂછે, યે હૈ જલવા. બે હજાર ત્રણમાં જાલ the trap. બે હજાર ચારમાં મેરી બીવી કા જવાબ નહીં, ગર્વ, શર્ત the challenge, તુમસા નહીં દેખા, શુક્રિયા, કોણ હે જો સપનો મેં આયા, વીર ઝારા, આબરા સે ડાબરા તક. બે હજાર અને પાંચમાં હમ જો કે ના પાયે, ક્યા કુલ હે હમ, મેને ગાંધી કો નહીં મારા, સરકાર, મેં એસા હી હું, પહેલી. બે હજાર છમાં રંગ દે બસંતી, કુમાર, શાદી સે પહેલે, આપકી ખાતિર, ચુપકે ચુપકે, ખોસલા કા ઘોસલા, જાનેમન, વિવાહ, અપના સપના મની મની, પ્રતિજ્ઞા. બે હજાર સાતમાં દાલચીની બૂમ બૂમ, બુઢા મર ગયા, હે બીવી, ધોકા, લગા ચુનરી મેં દાગ, અપના આસમાન, વિક્ટોરિયા નંબર બસો ત્રણ, ગૌરી અજન્મા, દસ કહાનિયા અને જાને ભી દો યારો. ત્યારબાદ બે હજાર આઠમાં મેરા નામ એન્થની ગોસાલ્વેસ હે, ધૂમ ધમાકા, રામા રામા ક્યા હે ડ્રામા, સી કંપની, અ વેનસડે, તહાન, બાય ટ્રોલી, ગુડ તુસી ગ્રોડ હો, મીરાબાઈ not out. ત્યારબાદ બે હજાર નવમાં વિજય, મોર્નિંગ વોક, જમાનત, સંકટ સિટી, જીવન સાથી, યે મેરા ઇન્ડિયા, મેરા દિલ બોલે હડીપ્પા, welcome અપસીડ, તેરે સંગ. બે હજાર દસમાં પ્યાર અસંભવ, સ્ટ્રાઇકર, અપાર્ટમેન્ટ, બદમાશ કંપની, લમ્હા અને દબંગ. બે હજાર અગિયારમાં યમલા પગલા દીવાના, ખેલ, જોકોમોન, શરારતી, ચતુર સિંહ ટુ સ્ટાર, યે ફાસલે, મોસમ, દેશી બોયઝ, આગા ચેતવણી. બે હજાર બારમાં ચાર દિન કી ચાંદની, ક્યા સુપર કુલ હે હમ, શ્રી ભટ્ટી છુટ્ટી પર, છોડો કલ કી બાતેં, આધી રાત કે બચ્ચે, જબ તક હે જાન. બે હજાર તેરમાં my special છવ્વીસ, ચશ્મે બદ્દૂર, ઔરંગઝેબ, હમ હે રાહી પ્યાર કે, યમલા પગલા દીવાના ટુ, ગોરી તેરે પ્યાર મેં, મહાભારત. બે હજાર ચૌદમાં કુલ સિયાપા, ભૂતો કા ગિરોહ, મેં તેરા હીરો, સિંઘમ રિટર્ન, દાવત એ ઇશ્ક, એકીસ તોપો કી સલામી, નયે સાલ કી શુભકામનાએં, સુપર નાની, શોકીન્સ, સોનાલી કેબલ. બે હજાર પંદરમાં બચ્ચા, શરારત ગઈ તેલ લેને, રોય, ગંદી રાજનીતિ, પ્રેમ રતન ધન પાયો. બે હજાર સોળમાં ટ્રાફિક જામ મેં બુધ, M S Dhoni the untold story, સાત ઉચ્ચા કે જવાન. બે હજાર સત્તરમાં નામ શબાના, હિન્દુ સરકાર, ટોયલેટ, એક પ્રેમકથા, જુડવા ટુ, રાંચી ડાયરીઝ. બે હજાર અઢારમાં અય્યારી, બાબા કાલી ભેડ, સોનિયા સે પ્યાર. બે હજાર ઓગણીસમાં the accidental prime minister, એક દિન ન્યાય દિયા ગયા. બે હજાર બાવીસમાં the Kashmir file, ઊંચાઈ. બે હજાર ત્રેવીસમાં શિવશાસ્ત્રી બાલબોઆ, આઈબી એકોતેર, રસ્સી યુદ્ધ.
બે હજાર ચોવીસમાં કુછ ખટ્ટા હો જાય, કાગઝ ટુ, છોટા ભીમ અને ઇન્સાનિયત કા શ્રાપ the signature વિજય. બે હજાર પચીસમાં કટોકટી, તુમ મેરી કસમ, metro, Tanvi the great. Hindi ફિલ્મો ઉપરાંત અનુપમ ખેરે પંજાબી, મલયાલમ, તેલુગુ, તમિલ, કન્નડ, મરાઠી, બંગાળી તેમજ ચાઇનીઝ અને હોલિવૂડની ઇંગ્લિશ ફિલ્મોમાં પણ કામ કરેલું છે. આ ઉપરાંત અનુપમ ખેરે ટેલિવિઝન પડદે પણ કામ કરેલું છે. અનુપમ ખેરની અન્ય કારકિર્દી અને મળેલા સન્માન વિશે વાત કરીએ તો અનુપમ ખેર અગાઉ ભારતમાં Central Board of Film Certification અને નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના અધ્યક્ષ તરીકે સેવા આપી ચૂક્યા છે. અનુપમ ખેરને ઓક્ટોબર બે હજાર સત્તરમાં Film and Television Institute of India F T I આઈના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીને તેમનો ટેકો હોવાથી તેમની નિમણૂક વિવાદાસ્પદ રહી હતી. એક વર્ષ પછી તેમણે American T V show New Amsterdam નામની તેમની કારકિર્દી પ્રતિબદ્ધતાઓને ટાંકી અને એફ ટી આઈઆઈના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું. અનુપમ ખેરને બે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો અને આઠ ફિલ્મફેર પુરસ્કારો પ્રાપ્ત થયા છે. તેમને સારાંશમાં તેમના અભિનય માટે શ્રેષ્ઠ અભિનેતાનો ફિલ્મ પુરસ્કાર જીતો. તેમણે લમ્હે, ખેલ, ડર અને દિલવાલે દુલ્હનિયા લે જાયેંગે માટે કુલ પાંચ વખત શ્રેષ્ઠ હાસ્ય કલાકારનો ફિલ્મફેર પુરસ્કાર જીતવાનો રેકોર્ડ ધરાવે છે. તેમણે ડેડી અને મેને ગાંધી કો નહીં મારામાં તેમની અભિનય માટે બે વાર વિશેષ ઉલ્લેખ માટે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર જીત્યો છે. વિજય ફિલ્મમાં તેમના અભિનય માટે તેમને શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો ફિલ્મફેર પુરસ્કાર જીત્યો હતો. હિન્દી ફિલ્મોમાં કામ કરવા ઉપરાંત તેમણે ગોલ્ડન ગ્લોબ નામાંકિત Bend It Like Beckham, Young Lily, Golden Lion વિજેતા લસ્ટ કોલ્સ અને ડેવિડ ઓ સ્ટેનલી ઓસ્કાર વિજેતા સિલ્વર લાઇનિંગ પ્લેબુક જેવી ઘણી પ્રશંસનીય આંતરરાષ્ટ્રીય ફિલ્મોમાં પણ કામ કર્યું છે. British television sitcom The Boy with the Take નોટમાં તેમની સહાયક ભૂમિકા માટે તેમને બાફ્ટા નોમિનેશન મળ્યું હતું. એક ઇન્ટરવ્યૂમાં તેઓ કહે છે કે હું ચેન્નઈમાં આખરી રાસ્તાના શૂટિંગ માટે ગયો હતો. એ સમયે નવી નવી સફળતા મળી હતી, પરિણામે મગજનો પારો ચડેલો હતો. મેકઅપ રૂમમાં એસી ચાલતું નહોતું એટલે મેં મેનેજરને ખખડાવી નાખ્યો. તે ચૂપચાપ સાંભળી રહ્યો હતો. મેં પૂછ્યું, મારો સીન કોની સામે છે? જવાબ મળ્યો, અમિતાભ બચ્ચન સાથે. આ પહેલાં મારે તેમની સાથે મુલાકાત થઈ નહોતી એટલે અનુપમ ખેરે કહ્યું કે આવો તો મારી બરાબર ખબર લેશે. જવાબ મળ્યો કે સર, એ તો ક્યારના આવી ગયા છે. અને અનુપમ ખેર થોડા ચમક્યા અને પૂછ્યું કે ક્યાં છે? પેલાએ આંગળી સીંધીને જોયું તો રૂમના છેવાડે મૂછ, દાઢી, વિગ, કોટ પહેરી અને કંબલ ઓઢી બચ્ચન સાહેબ એક પુસ્તક વાંચતા હતા. એટલે અનુપમ ખેરે પાસે જઈ નમસ્તે કરતા કહ્યું, હલો સર. તો બોલ્યા, બેઠો બેઠો, મેને આપકી સારાંશ દેખી હે, બહુત અચ્છી ફિલ્મ હે. આટલું કહી તે પુસ્તક વાંચવા લાગ્યા. માનવામાં ના આવે કે ગ્રેટ અમિતાભ બચ્ચન મને આટલું માન આપે છે. આગળ શું બોલવું અને મથામણ કરતા એ શાંતિથી ભંગ કરવાનો પ્રયાસ કર્યો. સર, એસી કામ નહીં કર રહા હૈ? આપ ઇતના હેવી ડ્રેસ ઓર મેકઅપ કરકે બેઠે હૈ, આપકો ગરમી નહીં લગતી હૈ? તેમણે અનુપમ ખેર સામે જોયું અને જાણે કહેતા ન હોય કે તું શું કહેવા માંગે છે. કહે કે અનુપમ ખેરે કહ્યું કે ગરમી કે બારે મેં સોચતા હું તો ગરમી લગતી હૈ, નહીં સોચતા હું તો નહીં લગતી. એ દિવસે અનુપમ ખેરને આટલું મોટું જ્ઞાન સહજતાથી મળ્યું હતું. અનુપમ ખેરના પિતા તેમના સૌથી મોટા ફેન હતા. તેમના પહેલા નાટકથી જ માંડી અને આખરી ફિલ્મ તેમણે એ જ ઉત્કંઠા અને અભિનયથી જોઈ. તે હંમેશા કહેતા, મેરા બેટા કમાલ કા એક્ટર હૈ. ચોર્યાસી વર્ષની ઉંમરે પણ રોજના પાંચ છ કિલોમીટર વોક કરતા અનુપમ ખેર તેમને યાદ કરતા કહે છે કે તે મારા ભાઈ સાથે રહેતા. એક દિવસ તેનો ફોન આવ્યો, જઈને જોયું તો એકદમ નબળા થઈ ગયા હતા. તેમને અજબ રોગ હતો. ખોરાકને ઝેર માને અને પાણીને એસિડ. ખાવા પીવાનું છોડી દીધું, બોલવાનું છોડી દીધું અને જોઈને નોટિસ સ્માઇલ આપ્યું. કારણ કાગળ મંગાવી લખવાનું શરૂ કર્યું. થોડું લખી મારી તરફ કાગળ ફેંક્યો. મેં જોયું તો એમાં કેવલ આડી અવળી લાઈન હતી. તે કશું કહેવા માગતા હતા પણ વાક્યો લખી ન શક્યા. મારી સામે જોતા કહ્યું કે હું શું જવાબ આપું? તેમનો નિરાશ નહોતા કરવા એટલે મેં કહ્યું કે બાપા, આપ સહી કહી રહે હો. આ સાંભળી તે નિરાશ થઈ ગયા અને મને બોલાવીને કાનમાં માંડ માંડ સંભળાય એમ બોલ્યા, લીવ લાઈફ. મેં આંખમાં આંસુ સાથે કહ્યું, ઓફકોર્સ બાપા. મેં નક્કી કર્યું કે તેમના મૃત્યુનો શોક નહીં મનાવું, ઉજવણી કરીશ. તેમની સ્મૃતિ સભામાં મેં મ્યુનિ મ્યુઝિશિયન બોલાવ્યા, તેમના ગમતા ગીતો અને સૌને રંગબેરંગી કપડાં પહેરવાની સૂચના આપી હતી. તેમના જીવનની અનેક પોઝિટિવ અને ફની સ્ટોરી લોકો સાથે શેર કરી હતી. અનુપમ ખેરના માતાજી સેન્સ ઓફ હ્યુમરના થોડા એરોંગ હતો. કોઈએ કહ્યું કે અનુપમ ખેર નસીબદાર છે કે મોટા કલાકારો સાથે કામ કરવાનો મોકો મળ્યો. એટલે તેમની માતાએ કહ્યું કે એ લોકો પણ ખુશનસીબ કહેવાય કે તેમને પણ અનુપમ ખેર સાથે કામ કરવા મળ્યું. તેમની સાથેની પહેલી મુલાકાતમાં મહેશ ભટ્ટે કહ્યું કે આપકે બેટે કો સ્ટાર બના દિયા. તો ફટ દઈ અને જવાબ મળ્યો, ઉસમેં કુછ દમ હોગા તબ તો બનાયા, વરના કિસી એરે ગેરે કો કહાં બના સકતે હૈ. પિતાના મૃત્યુ બાદ અનુપમ ખેરે માતાને પૂછ્યું, જીવનમાં કોઈ ઈચ્છા બાકી રહી છે? અને જવાબમાં એની માતાએ કહ્યું કે મારે શિમલામાં એક ઘર લેવું છે. પુત્રે કહ્યું કે આપણે તો હવે ત્યાં રહેતા નથી, ઘરનું શું કરીશું? માએ કહ્યું કે હું ઓગણસાઠ વર્ષ ભાડાના મકાનમાં રહી છું, હંમેશા વિચારું છું કે આપણું એક ઘર હોવું જોઈએ. તરત જ અનુપમ ખેરે શિમલામાં એક ઘર લીધું, જ્યાં માતા ઈચ્છા થાય ત્યારે જઈ છે. અનુપમ ખેર પર વિવેચકોનો આરોપ છે કે તેઓ નરેન્દ્ર મોદીના ચમચા છે. એના જવાબમાં તેણે કહ્યું કે હા, હું તેમનો ચમચો છું. એમ તો હું દિલીપ કુમાર અને અમિતાભ બચ્ચનનો પણ ચમચો છું. કોઈના માટે અહોભાવ અને આદર હોવો એને જો ચમચાગીરી કહેવાય તો મને આ આરોપ મંજૂર છે. ટીકાકારોને એમ લાગતું હતું કે અમે આવું કહીશું એટલે અનુપમ ખેર બચવાની મુદ્રામાં આવી જશે, પરંતુ હું તેઓ હસીને બોલ્યા એને સ્વીકાર કર્યો, કારણ કે અનુપમ ખેર અભિનેતા તો છે જ, પણ એ પહેલાં દેશના જાગૃત નાગરિક પણ છે. હિન્દી મીડિયમમાં ભણેલા, કિશોરાવસ્થામાં તોતડાપણાનો ભોગ બનેલા, યુવાનીની શરૂઆતમાં જ ટાલિયા થઈ જનાર અને ત્યારબાદ નાની ઉંમરે ફેશિયલ પેરાલિસિસનો હુમલો આવ્યા બાદ પણ અનુપમ ખેર આજે સફળતાની ટોચ પર છે. એટલે જ તેમની આત્મકથાનું નામ કુછ ભી હો સકતા હૈ. બે હજાર ચારમાં પદ્મશ્રી અને બે હજાર સોળમાં પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત થયેલા આ કલાકારનો એક જ મંત્ર છે કે મારી હરીફાઈ બીજા કોઈ સાથે નહીં, મારી જાત સાથે છે. આઠ ફિલ્મફેર એવોર્ડ અને બે નેશનલ એવોર્ડ અને ત્રણ ઇન્ટરનેશનલ એવોર્ડ વિજેતા અનુપમ ખેર જેવા સક્ષમ કલાકાર પાસેથી દર્શકોને સતત ઉત્તમ અભિનયની પ્રશંસા રહેશે. બાપુ, આ હતો હિન્દી ફિલ્મ અભિનેતા અને નિર્માતા અનુપમ ખેર વિશેનો જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.